અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. લગ્ન એ પણ એ વ્યક્તિ સાથે જેને તમે તમારી જાતથી પણ વધારે પ્રેમ કરતા હોવ, તેમ છતાં પણ કોઈ ત્રીજા વ્યક્તિના આગમનથી જ્યારે લાઈફ પાર્ટનરને દગો આપવાનું વિચારો તો સાંભળવામાં ફિલ્મી લાગતી આવી જ એક ઘટના ઘટી છે અને સુખી સંસાર વિખેરાઈ ગયો છે.
જુઓ આ તસવીરને, જેમાં એક ખુશખુશાલ પરિવાર જોવા મળી રહ્યો છે. ખુશખુશાલ દંપતી અને તેમના બે બાળકો સાથેની આ તસવીર જોઈને અંદાજ લગાવી શકાય છે કે આ પરિવાર કેટલો ખુશ હશે. ફોટોમાં જોવા મળી રહેલા વ્યક્તિનું નામ અલ્પેશ સોલંકી છે. બાજુમાં તેમની પત્ની ફાલ્ગુની છે. આઠ વર્ષીય દીકરાનું નામ ક્રિશિવ અને બે વર્ષના દીકરાનું નામ કર્નિશ છે. આ પરિવારને કોણ જાણે કેમ કોની નજર લાગી ગઈ કે તે વેર વિખેર થઈ ગયો. ફોટોમાં ખુશ દેખાતા અલ્પેશભાઈના મનમાં એક નહીં અનેક વાતો હતી જે તે કોઈને કહી શકતા ન હતા. એ વાતો અને વિચારો તેમના મનને ઉધઈની જેમ કોરી ખાતી હતી અને વિચારોના આ વમણનો અંત આવ્યો એક એવા પગલાથી જેને આખા સુરતમાં ચકચાર મચાવી દીધી. સુરતમાં બે સંતાનો સાથે શિક્ષકનો આપઘાત. ઝેરી દવા પીવડાવી બે દીકરાની કરી હત્યા. બંને દીકરાની હત્યા બાદ શિક્ષકે ખાધો ગળે ફાંસો. સુરતમાં એક શિક્ષકે પોતાના બે બાળકોને કોઈ સોફ્ટ ડ્રિંકમાં દવા ભેળવીને પીવડાવ્યા બાદ પોતાનું જીવન ટૂંકાવી નાખ્યું, જેણે સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યું છે. આ ઘટના પાછળના દર્દ, વેદના અને એક પિતાની લાચારી એવી છે કે પથ્થર પણ પીગળી જાય. અલ્પેશભાઈ સોલંકી, જે પોતે શિક્ષક હતા, તેમણે આ ભયાનક પગલું ભરતા પહેલા છ પાનાની એક સ્યુસાઇડ not લખી હતી, જેમાં તેમના છેલ્લા ત્રણ મહિનાની પીડાનો એક એક શબ્દ લખાયેલો હતો. પત્નીના સહકર્મચારી સાથેના અફેરથી તેઓ ભાંગી પડ્યા હતા. જ્યારે તેમણે પત્ની સાથે આ વિશે વાત કરી ત્યારે પત્ની કહેતી હતી કે શું બાયલાની જેમ રડો છો?
આખરે તેમણે આપઘાતનું પગલું ભરી આ ફાની દુનિયાને અલવિદા કહી દીધું.
આમાં મારા ભાભીનું કંઈક સાઈડમાં અફેર હતું. મારા ભાઈ ઘણા દિવસોથી જાણતા હતા, એમને સમજાવવાની કોશિશ કરી પણ નહીં સમજ્યા અને છેલ્લે આવું પગલું ભર્યું. મારા ભત્રીજા સાથે આત્મહત્યા કરી લીધી અમે.
અ, આ અંગે પહેલા ક્યારે પરિવારને જાણ કરી હતી?
કોઈ જાણ નથી કરી અમને. અમે પૂછવાની ઘણી કોશિશ કરી પણ મારા ભાઈ કહી નહીં શક્યો અમને.
આપને કઈ રીતે ખબર પડી?
મને ફોન આવ્યો ત્યારે ખબર પડી અને સ્કૂલમાં એનું બેગ ભૂલી ગયો તો બસ, પણ ડાઉટ એટલો ગયો નહીં મને. બસ થોડું ઘણું લખેલું હતું કે આના લીધે પગલું ભરું છું, ફાલ્ગુનીને સખતમાં સખત સજા મળવી જોઈએ.
આપને કઈ ડાય
કયા સંજોગોમાં અલ્પેશે ભર્યું અંતિમ પગલું? મૂળ સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં ચિઠોડા ગામના વતની અને હાલ અઠવાલાઇન્સ રોડ પર જિલ્લા પંચાયત ક્વાર્ટરમાં રહેતા એકતાળીસ વર્ષીય અલ્પેશભાઈ કાંતિભાઈ સોલંકી પત્ની, આઠ વર્ષીય પુત્ર ક્રિશિવ અને બે વર્ષીય પુત્ર કર્નિશ સહિતના પરિવાર સાથે રહેતા હતા. અલ્પેશભાઈ ડિંડોલીની મેરી માતા સ્કૂલમાં પીટીના શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, જ્યારે પત્ની જિલ્લા પંચાયતના શિક્ષણ વિભાગમાં સિનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતી હતી. અલ્પેશભાઈનો મોટો પુત્ર ક્રિશિવ લાન્સર આર્મી સ્કૂલમાં ધોરણ ત્રણમાં અભ્યાસ કરતો હતો અને નાનો પુત્ર કર્નિશને આંગણવાડીમાં મૂક્યો હતો. હસતા રમતા પરિવારને જાણે કોઈની નજર લાગી ગઈ હતી. એકત્રીસ જુલાઈની બપોરે અલ્પેશભાઈની પત્ની ઘરે જમવા માટે આવી હતી અને દંપતી સાથે જમ્યા હતા. ત્યારબાદ પત્ની નોકરી પર જતી રહી હતી. બપોરે અલ્પેશભાઈની માતાએ ફોન કરતા તેમણે ફોન ઉપાડ્યો નહોતો, જેથી અલ્પેશભાઈના શાળાને જાણ થતા મિત્રને ઘરે મોકલ્યો હતો. પાડોશીઓની મદદથી દરવાજો તોડતા અલ્પેશભાઈ પંખા સાથે દોરી બાંધી ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યા. તેમના બે દીકરા બેડ પર મૃત હાલતમાં પડ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ પત્નીને કરવામાં આવતા તાત્કાલિક ઘરે દોડી આવી હતી. તેણે પતિ અને સંતાનોને મૃત હાલતમાં જોતા સ્તબ્ધ થઈ ગઈ હતી. બનાવ અંગે પોલીસને જાણ કરાતા ઉમરા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. તેમાં પત્ની ફાલ્ગુનીના અન્ય પુરુષ સાથેના પ્રેમ સંબંધથી કંટાળી અલ્પેશભાઈએ આ પગલું ભર્યાનું બહાર આવ્યું, જેથી મૃતકના ભાઈની ફરિયાદના આધારે પોલીસે તેમની પત્ની અને પ્રેમીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
मृतक का जो मोबाइल फ़ोन है उसमें कुछ वीडियोज़ बरामद हुए, जिनका हमने इन्वेस्टिगेशन के काम में उनको स्टडी किया। उसके बाद में मृतक का जो भाई है उसके निवेदन के आधार पे उन्होंने बताया कि मृतक की जो पत्नी है फाल्गुनी बहन, वो जिला पंचायत में क्लार्क तरीके काम करती है और उनका किसी दूसरे आदमी के साथ में, जिसका नाम नरेश कुमार राठौड़ है, ये खेतीबाड़ी विभाग में विस्तरण अधिकारी है, इनके साथ में अफेयर था। इस अफेयर की वजह से ये जो मृतक है ये बहुत ही तनाव में था और इस वजह से उसने सुसाइड किया है।
પત્નીના આડા સંબંધથી કંટાળી પતિનો આપઘાત. એક દાયકા અગાઉ થયેલા પ્રેમ લગ્નનો કરુણ અંત. પુસ્તકના પાના ફાડી પતિએ લખી સુસાઇડ not. પોલીસને અલ્પેશના ઘરમાંથી એક ડાયરી પણ મળી છે. આ ડાયરી માત્ર એક કોરી નોટબુક ન હતી, પણ એક વ્યક્તિના જીવનની, તેમની ભાવનાઓની, તેમના સુખ દુઃખની સાક્ષી હતી. લગ્ન થયા ત્યારથી અલ્પેશ દરરોજ પોતાની લાગણીઓ આ ડાયરીમાં લખતા હતા. ચારસો પાનાની ડાયરીના એક એક શબ્દમાં છેલ્લા ત્રણ મહિનાના અલ્પેશના દર્દ, વેદના અને લાચારીનો ઉલ્લેખ છે.
આપઘાત કેસ મામલે પોલીસે અંતે ગુનો દાખલ કર્યો છે, જેમાં મૃતક અલ્પેશ સોલંકીની પત્ની ફાલ્ગુની સોલંકી અને તેના પ્રેમી નરેશ રાઠોડ વિરુદ્ધ જે દુષ્પ્રેરણાનો ગુનો નોંધવામાં આવ્યો છે. અને હાલ જોઈ શકાય છે તેમ કે ઉમરા પોલીસ દ્વારા નરેશ રાઠોડ સહિત જે ફાલ્ગુની સોલંકી છે તેની ધરપકડ કરવામાં આવી છે.
અલ્પેશ અને ફાલ્ગુનીના પ્રેમ લગ્ન વર્ષ બે હજાર ચૌદમાં થયા હતા. બંનેના પિતા પોલીસ વિભાગમાં હતા, જેથી તેઓ પોલીસ લાઇનમાં રહેતા હતા. એ દરમિયાન અલ્પેશ અને ફાલ્ગુની વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. ત્યારબાદ પરિવારની મરજીથી બંનેએ ધામધૂમથી લગ્ન કર્યા હતા. દસ વર્ષના લગ્ન જીવનમાં બે દીકરાના જન્મ થયા. અલ્પેશ ડિંડોલીની સ્કૂલમાં પીટી શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, જ્યારે પત્ની જિલ્લા પંચાયતના શિક્ષણ વિભાગમાં સિનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતી હતી. પરિવાર ખૂબ જ ખુશ હતો, પરંતુ ચાર વર્ષ અગાઉ ફાલ્ગુનીના સરકારી અધિકારી નરેશ રાઠોડ સાથે પ્રેમ સંબંધ બંધાયા. ત્યારથી ફાલ્ગુનીનું વર્તન બદલાઈ ગયું. પતિ અલ્પેશ સાથે ફાલ્ગુની સરખી રીતે વાત પણ નહોતી કરતી. તેના થોડા સમય બાદ અલ્પેશને પત્ની ફાલ્ગુનીના આડા સંબંધની જાણ થઈ. એ પછી અલ્પેશે તેને સમજાવી તો પત્નીએ ભૂલ સ્વીકારી ફરી આવું ન કરવાનું વચન આપ્યું હતું, પરંતુ એ માત્ર કહેવા પૂરતું હતું. ફાલ્ગુનીએ નરેશ સાથેના અનૈતિક સંબંધ તોડ્યા નહીં. ઉલટાનું જ્યારે અલ્પેશ આ બાબતે વાત કરતો હતો તો તેને ઠપકો આપતી હતી. ગમે તેવા શબ્દો બોલી અપમાન કરી માનસિક ત્રાસ આપતી હતી. બીજી તરફ પત્નીના વિશ્વાસઘાતથી અલ્પેશ અંદરથી તૂટી ગયો હતો. પોતાના દુઃખ, દર્દ અને લાગણીને શબ્દો રૂપે પોતાની ડાયરીમાં લખતો હતો. તેના મનમાં ઘણી વાતો હતી, પરંતુ કહેવી તો કહેવી કોને એ મૂંઝવણ હતી.
मिली है जिनमें काफ़ी डिटेल में पिछले एक दो महीने से कंटिन्यू वो इस तरह के नोट्स बना रहा था कि किस किस कारण से मैं तनाव में हूँ, ये रोज़ मुझे किस तरह से परेशान करते हैं, ये सारी चीज़ें लगभग डेढ़ दो महीने की घटनाएं उसमें लिखी हुई है। साथ ही बचपन से लेकर के अब तक किस किस तरह से उसके इम्पोर्टेंट इवेंट जो लाइफ के उन सब के बारे में भी उन्होंने सारा कुछ जिक्र लिखा है। दोनों डायरियाँ हैं वो इन्वेस्टिगेशन के काम के लिए अभी कब्जे की गई हैं।
ચારસો પાનાની ડાયરીમાં પત્નીના વિશ્વાસઘાતની વાત. છેલ્લા ત્રણ મહિનાથી અલ્પેશ કેવી રીતે એક એક દિવસ પસાર કરતો હતો તે પોતાની માતા, ભાઈ અને બહેનોને જણાવવા માંગતા હતા. તે તમામ બાબતોનો ઉલ્લેખ ડાયરીમાં કરેલો છે.
આ સમગ્ર ઘટનાની અંદર આ ચોંકાવનારી હકીકત ત્યારે આવી કે જ્યારે ત્રણ પાનાની સુસાઇડ નોટની સાથે જે ડાયરી મળી આવી હતી, ડાયરીની અંદર અલ્પેશ સોલંકી દ્વારા આ તમામ વિગતો છેલ્લા ત્રણ માસથી લખવામાં આવી રહી હતી. તો આ સાથે જ સુસાઇડ નોટની અંદર પણ ફાલ્ગુની અને તેના પ્રેમી નરેશ રાઠોડ વિરુદ્ધ જે તેઓ દ્વારા આપવામાં આવતા માનસિક ત્રાસ અંગેની તમામ વિગતો છે તે જણાવવામાં આવી હતી.
જે ફાલ્ગુની સાથે પ્રેમ લગ્ન કર્યા હતા એ પત્નીએ લગ્નના દસ વર્ષે પરપુરુષને પ્રેમ કર્યો અને પોતાને દગો આપ્યો હતો. આ બાબતે ફાલ્ગુનીને અનેકવાર સમજાવવા છતાં અનૈતિક સંબંધ ન તોડતા અલ્પેશે દિલ પર પથ્થર મૂકી એક નિર્ણય લીધો અને એ નિર્ણય હતો પોતાના બે બાળકો સાથે જીવન ટૂંકાવવાનો. આ વિચાર સાથે એકત્રીસ જુલાઈના બપોરે અલ્પેશ ક્રિશિવને સ્કૂલ અને નાના દીકરા કર્નિશને આંગણવાડીમાંથી ઘરે લઈ આવ્યો. બાદમાં પાણીમાં ઉંદર મારવાની દવા ભેળવી બંને દીકરાને પીવડાવી દીધી. બંને બાળકોના મોત બાદ તેમના મૃતદેહ બેડ પર મૂક્યા. ત્યારબાદ બાળપણથી અત્યાર સુધીના વિવિધ પ્રસંગના બાળકોના ફોટા ભેગા કરી બંને દીકરાના મૃતદેહોની આજુબાજુ ગોઠવ્યા. એ પછી ગળે ફાંસો લગાવી અલ્પેશે પણ આત્મહત્યા કરી લીધી. અલ્પેશે સુસાઇડ not બંને બાળકોના પુસ્તકના પાના ફાડીને લખી હતી. આ પાનામાં માત્ર શાહીના અક્ષરો નહોતા, પણ એક પતિનું દુઃખ, એક પતિની લાચારી અને તેના મનની અંદર ચાલતી લડાઈનો પુરાવો હતો. સુસાઇડ નોટમાં તેણે દરરોજ થતા ઝઘડાઓ, પત્નીના ચેટિંગ અને પત્નીના પ્રેમ સંબંધ વિશેની જાણ થતા થયેલા વાદ વિવાદો વિશે લખ્યું હતું.
सुसाइड नोट है पाँच छः पेज का है, वो अलग अलग लिखा गया है। माता पिता को एड्रेस करके अलग चीज़ें लिखी गई है, पत्नी को एड्रेस करके अलग चीज़ें लिखी गई है। उसमें जिस्ट में है कि इनके अफेयर की वजह से वो तनाव में था और उस वजह से उसने ये कदम उठाया। तो उमरा पुलिस स्टेशन में भारतीय न्याय संहिता दो हज़ार तेईस की कलम एक सौ आठ और चौवन के तहत गुना दाखिल किया गया है। मोबाइल का एफ एस एल में भेजेंगे, उसका डाटा हम और कलेक्ट करेंगे, उसके बाद में और फर्दर पता लगेगा। पर उसमें अफेयर के बाद में कि मैंने समझ किया कि ये चीज़ें बंद कर देनी है, उसके बावजूद भी उनका बार बार ये सब चलता रहा और घर में मेरे साथ अच्छा बर्ताव नहीं हो रहा था, ये उन सब का तीनों का जिस्ट है। तो ये इसमें से जिस्ट निकल के आता है।
ઉમરા પોલીસે અલ્પેશની પત્ની ફાલ્ગુની અને તેના પ્રેમીની ધરપકડ કરી છે.
બંનેની સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપવાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસ અલ્પેશની પત્ની અને તેના પ્રેમી વિરુદ્ધ જે થતી હશે એ કાર્યવાહી કરશે. કોર્ટે આપેલી સજા સમયાંતરે પૂરી થઈ જશે, પરંતુ પત્નીના વિશ્વાસઘાત અને ત્યારબાદ કરેલી હેરાનગતિના કારણે અલ્પેશ તેના બે દીકરા સહિત મોતને વહાલું કરવા મજબૂર બન્યો. આ કલંક ફાલ્ગુનીના મનમાં અંતિમ શ્વાસ સુધી રહેશે.
સોલંકી પરિવારનો એક માળો કે જે હાલ વિખેરાઈ ચૂક્યો છે, જેમાં માસૂમ બે બાળકો સહિત અલ્પેશ સોલંકીનો સમાવેશ થાય છે. ત્યારે આવી બનતી ઘટનાઓ સમાજ માટે પણ એક ચેતવણી સમાન બનીને હાલ સામે આવી રહી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.